અમદાવાદમાં નજીવી રકમ માટે મિત્રએ મિત્રની હત્યા કરી નાખી. વાસણામાં 500 રૂપિયા માટે યુવકની હત્યા કરી નાખી. મુખ્ય આરોપી સંજય ઉર્ફે સંજીવ રબારી પકડાયો છે અને આરોપીઓએ પોતાના મિત્રની જ હત્યા કરી નાખી છે. 500 રૂપિયા જેવી એક નજીવી બાબત અને જેમાં એ હત્યાને અંજામ આપ્યો અને જે મુખ્ય આરોપી હતો સંજય ઉર્ફે સંજીવ રબારી એ પકડાઈ ગયો છે. આરોપીઓએ મિત્ર જિગ્નેશ પરમારની હત્યા કરી નાખી હતી અને સુરજ ઉર્ફે ઇન્ડો રાવળ અને સંજય રબારીએ આ હત્યાને અંજામ આપ્યો હતો. તો ક્રાઇમ બ્રાન્ચે હવે આગળની તપાસ હાથ ધરી છે. પૂછપરછ પણ કરવામાં આવશે અને સાથે સાથે આગળની તપાસ પણ હાથ ધરાશે. પણ એક આરોપી આ કેસ અંતર્ગત ફરાર છે અને ફરાર હોવાથી શોધખોળ ચાલુ છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરીને વાસણા પોલીસને સોંપ્યો છે. આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, અમદાવાદમાં એક નજીવી રકમ માટે 500 રૂપિયા જેટલી નજીવી રકમ અને એના માટે મિત્રએ મિત્રની હત્યા કરી, આરોપીની ધરપકડ કરવામાં આવી છે. શું અપડેટ અનિતા?
જી અંકુર, જે પ્રકારે વાસણા વિસ્તારની ઘટના સામે આવી હતી, જેમાં કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર જે જિગ્નેશ પરમાર નામના યુવકની હત્યા કરી હતી, જે મામલે તપાસ કરતા તેના મિત્ર દ્વારા જ રૂપિયા 500ની એક નોટ, ચલણી નોટને લઈને જે છરીના ઘા ઝીકીને હત્યા કરી દીધી હતી. આ કેસનો એક વોન્ટેડ આરોપી સંજય રબારી જે ફરાર હતો, જેને ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ઝડપી લીધો છે. સંજય અને સૂરજ આ બંને મિત્રો દ્વારા જ તેના મિત્ર જિગ્નેશ પરમારની હત્યા કરવામાં આવી હતી. તપાસમાં સામે આવ્યું કે ચારેય મિત્રો જે પોતે દરરોજ આજે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર બેસીને વાતચીત કરતા હતા. ઘટનાના દિવસે પણ બપોરના ટાઈમે તેઓ ત્યાં હાજર હતા. એ દરમિયાન સૂરજના રૂપિયા 500ની ચલણી નોટ ગુમ હતી. જે ચલણી નોટ જે જિગ્નેશ પાસે સૂરજ માંગતો હતો, પરંતુ જિગ્નેશે આ ચલણી નોટ નહીં લીધી હોવાનું કહ્યું હતું અને સંજય ઉપર આરોપ નાખ્યો હતો. જેથી તેને તપાસ કરતા તેના ખિસ્સામાંથી જ્યારે 500ની નોટ મળી આવી હતી, તો જેના કારણે સંજય અને સૂરજ બંને ગુસ્સે ભરાયા હતા અને ઉશ્કેરાઈ જઈને તેની સાથે મારામારી કરી હતી અને મામલો એટલો ઉગ્ર બન્યો હતો કે છરીના ઘા ઝીકીને તેના મિત્રની જ હત્યા કરી દીધી હતી. હાલ તો આ કેસમાં આજે સંજયની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરીને વાસણા પોલીસને સોંપ્યા છે, ત્યારે બંને આરોપીઓને હાલ વાસણા પોલીસે ધરપકડ બાદ કોર્ટમાં રજૂ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.